ત્યારે તમે જોઈ શકો છો સો થી વધારે વિદ્યાર્થીની ની બહેનો એમની રજૂઆત લઈને અમારી સમક્ષ આવી છે અને એ જે અરજીઓ આપી છે બધી મેં ચકાસી છે તો તમામ બેનો આદિવાસી સમાજની છે આદિવાસી વિસ્તારમાં જીએનએમ એસઆઈ અને એન એમ નામે જે બેંગ્લોર યુનિવર્સિટીઓ છે ખૂબ મોટું કૌભાંડ કરે છે અમારી બહેનો સાથે એમની કારકિર્દી સાથે ચેડા કરે છે એમનું સૌપ્રથમ પ્રથમ એમને લોભાવી લાલચ આપી એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવે છે એમની સ્કોલરશીપ મદદની કમિશનરમાંથી જે સ્કોલરશિપ આવે છે એ ત્રણે ત્રણ વર્ષની સ્કોલરશિપ પણ લઈ લેવામાં આવે છે એમને નથી ડિગ્રી મળતી કે નથી કોઈ જાતના ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળતા ત્યારે આજે એમની વેદના લઈને અમારી સમક્ષ આવ્યા છે આજે એન્જલ કોલેજ હોય નર્મદા નર્સિંગ કોલેજ હોય કે ન્યાય અહીંની અંકલેશ્વરની એક ન્યાય કોલેજ છે ત્રણ કોલેજની મારી વિદ્યાર્થીની બહેનો આવી છે ત્યારે અમે આવનાર દિવસમાં સરકાર શ્રીને હું સ્તરીય રજૂઆત કરવાના છે ગુજરાતમાં આ ખૂબ મોટું કૌભાંડ આવી રીતના આદિવાસી બહેનોનું ડોક્યુમેન્ટ લઈને

આ તમામ યુનિવર્સિટીઓ પ્રાઇવેટ છે કોલેજો પણ પ્રાઇવેટ છે એ લોકો યુનિવર્સિટી બેંગ્લોર કર્ણાટકા એ બાજુની યુનિવર્સિટીઓ અહીંયા બતાવી રહ્યા છે હૈદરાબાદ ને બધી અને ને ગામડે જઈ જઈને ડોક્યુમેન્ટ ઉઘરાવેલા છે ગામડે જઈને અમારી બેનોના બાયોડેટા લઈ ગયેલા છે ડોક્યુમેન્ટ લઈ ગયેલા છે અને આ બહેનો ફરી ડોક્યુમેન્ટ માંગે છે તો આપતા નથી અને ત્રણ ત્રણ વર્ષની જે સ્કોલરશીપ જે અમારી આદિવાસી બહેનોને મળે છે તમામ સ્કોલરશીપ એ લોકોએ લઈ લીધી છે આ જે સ્કોલરશીપ છે કે જે લોકો કામ કરી રહ્યા છે કેટલા કરોડ નું કૌભાંડ હોય છે સમગ્ર ગુજરાતમાં અંબાજી થી ઉમર ગામના આજે તો અંકલેશ્વર અભ્યાસ કરતી મારી બેન દીકરીઓ જ આવી છે આવનાર દિવસોમાં આખા ગુજરાતમાં અમે એક હેલ્પલાઇન નંબર બહાર પાડવાના છે મારો પોતાનો હેલ્પલાઇન નંબર હું બહાર પાડવાનો છું ત્યાંથી સુડતાલીસ ત્રીસ ડબલ જીરો ડબલ સેવન અને જે પણ બહેનોને આવા પ્રશ્નો હશે અમારી સમક્ષ મૂકશે તો અમારા ડોક્ટર નીરવભાઈ મનીષભાઈ શેઠ અને અમારી પૂરી ટીમ એ તમામ બહેનોને ન્યાય આપવાનું કામ આવનાર દિવસોમાં કરીશું સમયમાં ગાંધીનગર પણ આ બાબત કરવા જવાના છે આજે તો એસી થી સો બેનો અમારી સમક્ષ અંકલેશ્વર થી જ આવ્યા છે અમારે નર્મદા જિલ્લાના પણ બેનો હશે સુરતના હશે દાહોદના હશે ડાંગના હશે એટલે મને લાગે છે આ કૌભાંડ આદિવાસી બહેનોને જે શિશ્યુતિ મળે છે ને આવી બોગસ યુનિવર્સિટીઓ બોગસ કોલેજો જે બનીને આવી શિષ્યવૃત્તિ લઈ લે છે સર્ટીઓ નથી આપતી એ હજારો કરોડો ના કભાંડો હશે એવું અમને લાગી રહ્યું છે